સખાઓ સાથે યમુનાજીના કિનારે આવ્યા. ગેડી દડાની રમત માંડી. નક્કી થયું કે જે દડાને દૂર ફટકારીને જાતે લેવા જવું પડે, બેટ્સમેન પણ પોતે ને ફિલ્ડર પણ પોતે. પ્રભુનો દાવ આવ્યો, એવો ફટકો માર્યો કે દડો ઉડીને સીધો યમુનાજીમાં. સખાઓ કે કનૈયા, આપણો કરાર થયો, લેવા તારે જ જવું પડે. ત્યાં તો મુઠ્ઠીઓ વાળીને દોડ્યા. સખાઓ કે કનૈયા રેવા દે, આપણે નવો દડો લાવશું. પણ દોડીને કદમના ઝાડ પર ચડીને સીધી છલાંગ મારી. કોઈ મૈયાએ જેને કોઈ મૈયા દોડતી દોડતી આવી, અરે કોઈ મારા લાલાને બહાર કાઢો, અહીંયા તો પેલો ઝેરી કાલિયો નાગ રહેશે. મૈયા કૂદવા જાય, નંદરાયજીએ પકડ્યા. યશોદા મહેર, લાલાને કંઈ નહીં થાય, ધીરજ ધરો. કાલી નાગ ઊંઘી રહ્યો હતો, નાગપત્નીઓ એની સેવા કરી રહી હતી. આ સુંદર બાળકના દર્શન કરી નાગપત્નીઓ મોહિત થઈ ગઈ. જલ કમલ ચાંડી જાને બાલા, હે બાળક તું કેટલો સુંદર છે, તું મારા સ્વામીને ઓળખતો નથી, બહુ ક્રોધી છે, જો એ જાગી ગયો ને તારી ખેર નથી, તું જલ્દી અહીંથી ચાલ્યો જા. શ્રી કૃષ્ણએ કાળીનાગની પૂંછડી પકડીને મરોડી, પેલો વળ ખાઈને જાગી ગયો. જ્યાં સુંદર બાળક જોયું, ફૂફાડા મારવા લાગ્યો. નાગપતિઓ પ્રભુને ઓળખી, પ્રભુ આપ અમારા સ્વામીનું શું કરશો? કે હું તમારા સ્વામીને દંડ આપીશ. નાગપત્નીઓ હસવા લાગી. મેં કહ્યું તમારા સ્વામીને દંડ આપીશ, તમે હસી રહી છો. પ્રભુ અમે જાણીએ છીએ આપનો સ્વભાવ તો કૃપા કરવાનો છે, આપને દંડ દેતા ક્યાં આવડે છે? ઠાકોરજી જોર જોરથી મુઠ્ઠીઓના પ્રહાર કરવા લાગ્યા. કાલી નાગના મુખમાંથી ફીણ નીકળવા લાગ્યું, જો તમારા સ્વામીને હું દંડ આપી રહ્યો છું કે નહીં? નાગપત્નીઓ કે પ્રભુ આપનો એક શ્રીહસ્ત અભય જ છે, આપ એનાથી અભયદાન આપો, અને બીજો હસ્ત વરદ છે જેનાથી ભક્તોને વરદાન આપો. એ આપનો શ્રીહસ્ત આપે અમારા સ્વામીના માથા પર પધરાવ્યો, આ તે કૃપા કહેવાય કે દંડ કહેવાય? એટલે તો કહીએ આપને દંડ આપતા નથી આવડતું. એમ ઠેકડો મારીને ઠાકોરજી કાલીનાગના મસ્તક પર ચડી ગયા. જોર જોરથી ચરણની લાતથી પ્રહાર કરવા લાગ્યા. કાલીનાગના મુખમાંથી લોહી નીકળવા લાગ્યું, તડપવા લાગ્યો. જો તમારા સ્વામીને દંડ આપી રહ્યો છું કે નહીં? પ્રભુ આપના ચરણની સેવા લક્ષ્મીજી કરે, આપના ચરણ યોગીઓનો દુર્લભ, અને એ ચરણ આપે અમારા સ્વામીના માથા પર પધરાવ્યા, આનાથી મોટી કૃપા કઈ હોય? અને ઠાકોરજીએ કાલીનાગના મસ્તક પર તાંડવ નૃત્ય કર્યું છે. તાંડવ કરત મોહન મુંડન પર, કરત પ્રહાર વ્યાલશીલ ઉપર, બલી બલી જાઉં મોહન છબી ઉપર, ભગવદીઓએ ગાયું છે.
તાંડવ કરત મોહન મુંડન પર, તાંડવ કરત મોહન મુંડન પર, તાંડવ કરત મોહન મુંડન કરત પ્રહાર વ્યાલ શિર ઉપર, કરત પ્રહાર વ્યાલ શિર ઉપર, બલ બલ જાઉં મોહન છબી ઉપર, તાંડવ કરત મોહન મુંડન પર, તાંડવ કરત, તાંડવ કરત, તાંડવ કરત મોહન મુંડન પર.
કાલીનાગ પ્રભુના શરણમાં આવ્યો. મારા માટે શું આજ્ઞા છે? તું તારા મૂળ સ્થાન રમણક દ્વીપમાં પાછો ચાલ્યો જા. પ્રભુ ત્યાં તો રહેતો હતો, આપનું વાહન ગરુડ ઘડી ઘડી આવીને અમને સતાવે અને ગરુડને આદેશ કે વ્રજમાં ના આવી શકે, એનાથી ભયભીત થઈને તો અહીંયા રહીએ છીએ, ત્યાં જશું પાછા સતાવશે. ઠાકોરજી આજ્ઞા કરી, મેં તારા મસ્તક પર મારું ચરણ પધરાવ્યું છે અને મારું પાદ લાંછન, મારું ચરણ ચિહ્ન તારા મસ્તક પર અંકિત થયું છે. હવે તને ગરુડ નહીં સતાવે, નિર્ભય થઈને રહે. અને કાલીનાગ પરિવાર સાથે ચાલ્યો ગયો. જો અહીંયા તિલકનો ભાવ બતાવ્યો, ઓરિજિનલ નાગ તમે જુઓ ને તો એની ફણમાં આમ યુ આકાર એટલે ઠાકોરજીનું ચરણ ચિહ્ન હોય, એને ક્યારે પણ ગરુડ કે સમડી ના પકડે. જે વ્યક્તિ પ્રભુનું ચરણ ચિહ્ન ઉર્ધ્વપુંડ્ર તિલક મસ્તક પર ધારણ કરે એને આસુરી તત્વો ક્યારેય સતાવી ન શકે. એટલે વૈષ્ણવએ ગૌરવથી હંમેશા તિલક કરવું જોઈએ. હા, તિલક આપણી શોભા છે વૈષ્ણવની. અન્ય અસુરોને ઠાકોરજીએ માર્યા, પણ કાલીનાગને માર્યો નહીં, નાથ્યો. એનું કારણ કાલીનાગ ઇન્દ્રિયાધ્યાસનું પ્રતીક છે. ઇન્દ્રિયોમાં વિકાર આવે, આંખમાં વિકાર આવે તો એને ફોડી ના નખાય, એનો વિકાર દૂર કરાય. પ્રભુની સેવામાં ઇન્દ્રિયોનો વિનિયોગ કરાવવાથી ઇન્દ્રિયોનો વિકાર દૂર થાય છે.